લે, આ પહેલો કદી ઊંઘ્યો ના રાતે, અત્યારે ઊંઘ્યો આવ્યો છે. પહેલા એ પહેલા નક્કી ચોકારો બીવાઈને આવેલો. મને પેલા બાજુના વિપુલ ભાઈ જવા દેજી. વિપુલ પેલો માં આમાં પહેલો પેલો મોદો પડે એને શું થયું જોજો તમે.
બોલો બોલો ભાઈ, બોલો બોલો, હું થયું કો? ચો પડે ચો પડે બતાવજો જરા. હે એ ભયા કુદ ભયા નક્કી અરે તો બીજો લાગે.
આ જોજો, ગરમ લાય થઈ ગયો.
બોલો મોનો કે ના મોનો? ચો તો બહાર છો
હુવા એ તો ફરવા ગયો તો એને પપ્પા
ચોકણ છે તો ફરવા ચો.
રાજસ્થાન બાજુ ગયો તો.
ઓહો, નક્કી ઓને ભુવા જોડે આપણે લઈ જવું પડશે હવે. નક્કી બી ગયો બોલો સો ટકા. મોનો કે ના મોનો? અરે હવે ભુવો મારી જોડે આપણે જે જે એના જોડે ભુવા જોડે જબર જબર કાઢ નાખશું.
એ દુઃખ દુઃખ કાઢ દે ખરા
ચિંતા કરો પડો ભલા મોણો.
તો લેલો જઈએ.
આ તો હાડો તને જલ્દી બહાર નહીં કરી આપણે જલ્દી જઈએ તોડ જલ્દી.
આ ભૂવો મારા ભાઈને હમું તો કરી દે ને.
અમે તો બુડો જબર કરી નાખશે અને કોમ તો કરવા ખબર હે રહ્યો બાટલામાં ધન બાકા મારો તો રહ્યો જબરજસ્ત ભલા મોણા. અને બધા કોમ કરે હેરો તમે જોવો તો. અને એવું કોમ કરે ને તમે જોવો તો પછી બાકી કોઈ રાખતો જ નહીં મારા બેટો. બહુ ડેન્જર ભૂવો હ જો, ડેન્જર ભૂવો મારા બેટો. લે ભુવાજી,
બોલો ને યાર, શું કામ પડ્યું?
લે તમારું કોમ પડ્યું ભલા મોણા જબરજસ્ત.
પણ તમે મારા હારું આફ્રિકાથી રમેણનું વાયક આવ્યું હોય ને એકન જવાનું હોય મારે.
ભાઈ આફ્રિકા તમે જોજો ને, ના નહીં કહેતો તમને, પણ પેલો ભાઈ બીજો જબરજસ્ત તમે જોવો પડો. હવે તમારે આવવું જ પડશે.
એવું? હા, રેડજો ફટાફટ જોઈ લઈએ,
લેજો ભુવાજી, જોઈ લીજે આપણે ભાઈ ને
જલ્દી હેલો જલ્દી.
જોઈ લઈએ, બધું પતાઈ નાખીએ. મારા આફ્રિકાથી રમેણનું વાયક આવ્યું હોય એટલે મારે જવું જ પડશે.
જબર જબર. એ રમેશ તમે તાર જોજો, તમે ના નહીં ભલા મળે, પણ અત્યારે પેલું છોકરું તારે મોઢું પડી ગયું
એટલે આ તારી બહુ ભારે વળગાડ વળગે હોવાનો તો જબરજસ્ત. જો હાલના હાલ કોમ નહીં કરીએ ને તો આનો જીવ જતો રહેવાનો હો.
તો ભાઈ શું કરશું શું કરશું ભાઈ એના માટે?
તમે ફટ ફટાફટ પાઠનું આયોજન કરો અને જે વસ્તુ હોય એ બધી લઈને આવતા રહેજો ફટાફટ.
હારું હારું, ભાઈ તું જલ્દી ઘરમાં પડે જજે, જા ઘરમાં જા ફટાફટ જલ્દી.
આવો તમે હોય બેહો.
અને લે સામાન જા. ભાઈ સામાન લેવા બધું લાવો તમે ભુવાજી હો. અને કોક કરો ભુવાજી વાનું અને બચાવ ભુવાજી, નકર મરી જાય બિચારા ભુવાજી કે.
લાવી દીધું ને બધું
હવ
પાથરો. જો ભાઈ, વળગાડ તો બહુ હેવી હે, બહુ મોટો જબરજસ્ત કોમકાજ તો થઈ જા.
ભુવાજી ગમે તે કરો પણ કોમ કરો ભુવાજી, અને ભાઈને બચાવો ભુવાજી ગમે તે કરીને.
અલ્યા
ભુવાજી છે બગરથી હડકતી નહીં ભલામણ, હડકાવ કોમ વાત કરો બુડો.
નખરા કરી રહ્યો, નખરા
એ નખરો તમારે પૂરો કરો ને ભુવાજી વાત કરો, નખરો કેમ કરાવી વાત કરો ભલામણ કે. ભાઈ જતું રહે ને ભુવાજી, આમ જતું રહે ને કાઢશો ખરા ને તમે આમ?
જતું રહ્યા કમ્પ્લીટ. હા
વળીને આવવાનું પાછું પડ્યું જોજો પાહા ભલા મને.
આ તો જેવો તેવો ભૂવો છે.
હા તું બરોબર ભાઈ લેવા આટલો બુવાજી કે હો
હા
આટલો બુવાજી ભાઈ
મેલી દીધી ને? જોજો ભાઈ, વેણ છે.
સો
ખરું બુવાજી, ખરું વેણ ખરું બુવાજી.
મેલ દો એને સાઈડમાં.
બુવાજી બરાબર કણ તમે બહુ નાખો બુવાજી ભલા મને. પેલા કણ ઓછા નાખો યાર ભલા મને. આટલો તો કણ નખાય ઉડો.
તો બધું એવું જ હોય આમાં તો વળગાડ નહીં વળગ્યો,
હા કાઢજો પાહા બુડો.
નેકળી જા, તમે ચિંતા ના કરશો. બતાવો
ગણજો ભાઈ, આમ ગણજો, મને દેખાતું નહીં હશે બહુ રાતમાં.
સો
સન,
બુવાજી સબ બુવાજી હો વધાવ ખરો.
હવે હું કહું વાપરજો, મને દેખવાનું છે થોડું થોડું.
બોલો બોલો બુવાજી.
તો જોતો ભઈલો ફરવા
હા જો તો રાજસ્થાનના રણમાં ગયો તો ખરો ફરવા
ચોકન જોતો ઈકણથી લાવ્યો છે એક વસ્તુ આર્યો ભાઈ, અને એમાં થઈ ગયું આર્યું.
લાયો તો ખરો, મેં ઘરમાં હંગરીને મેલ્યું.
હવે એર્યું તાણ લાવવું પડશે, નકર જો એર્યું માલવું જ પડશે એને પાછું નહીં આલો ને તો જીવ જતો રહેશે.
હું લેતા આવું.
તો ભાઈ લેતા આવતા જો લઈ આવો બરોબર જલ્દી જો.
લેતા આવો.
ખબર પડતી નહીં એમને જરૂર કેવું મારે તો બુડો.
ધ્યાન ધ્યાન રાખવું પડે આ બધું.
મારા બેટા શિખર સમજતા જ નહીં અમારે તો ભયો તો કોઈ મારા બેટા.
આ રહ્યું.
લે આ વસ્તુના લીધે આવ્યું છે એર્યું, અને પાહું આલવું પડશે એને. હવે
તો બોજી હાલજો તાણ હવે શું કરશો આપણે રાતનું?
હવે એને આલવું જ પડશે, આ તો તાણ આપણે હવે આને વાળવો જ પડશે.
અરે બોજી તાણ ભલે બુવાજી ભલે.
હા એ ભાઈ, પેલી મારી ઠેલી લેતા આય.
ચપ્પલ કરો યાદ ચપ્પલ કરો ચાલશે યાદ ચપ્પલ કરો બધા યાદ ભાઈ.
લઈ લે ફટાફટ.
ને ભુવાજી આવા તો તમે ચેટલા વાળીને મિલતા આયા.
બોલો ને. હું જેવો તેવો ભૂવો નહીં. આવા તો મેં હત્તર રાજસ્થાનની માટીમાં ધૂળ ખાટા કરી નાખ્યા, હત્તર. એટલે જેવો તેવો ના સમજતા તમે. અને બહુ બોલશો નહીં તમે, હું કહું તમને, બહુ બોલશો નહીં. એકાદું તમારે ઘેર વાળીને મેલી જઈએ ને તો તમારા ઘરના બૈરા છોકરા બધા ધૂણતા થઈ જા. એટલે તે સીધા આમ હેડ્યો આવો, બહુ બોલશો નહીં.
બોલે જેવું નહીં, હું તો હમણાં હમણાં નળીએ નહીં રાખે ને પગના તળિયે નહીં રાખે એવું કરીને મિલશે આ ભૂવો.
ધીમા ધીમા આવજે ભાઈ.
જોજો લે ભુવાજી, જોજો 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 જોજો.
જોયું ને? આ તો લે હું તમાર હંગાથું એટલે આ તો નખરા કરવા માંડ્યું હારું અત્યારથી. જો આ તો ભુવાના જ કોમ આવા જબરજસ્ત. તમે એકલા હોય તો શું કરો? ના કશું કરો તમે. બહુ જબર જગ્યા હતી ને, અને વસ્તુ તો આપણે બધી કમ્પ્લીટ લાયા છીએ ને.
જોરદાર યાર, હું કમ્પ્લીટ જ છે બધી વસ્તુ તો.
આ તો હારું જે માગે ને બધું વાલવું પડે, અને ના લઈએ ને તો આપણને મું માટી ખવડાવું ને બધો આપણો માટી ખાટા કરી દે એવું. હા તો અને વસ્તુ પાછી જેવી તેવી નહીં, જબ્બર વસ્તુ હ, બહુ ડેન્જર. સંભાળજો લે, જગ્યા બહુ ભયાનક છે, જબ્બર. અલ્યા હે બાબા ઓરે
મને તો બીક લાગી, કેવું આ પાડતું તું.
ઓરે હટ, પતી ગયું બધું. ચમ યાર તમે ભોય ચમ પડી ગયા?
મને તો યાર અવાજ ચો આવ્યો પણ હું
એ તો બધું થઈ જાય એવું તો. હવે બિયા તા નહીં, આ સાઈડ આવતા રહો.
ભુવાજી, મને તો બહુ બીક લાગે છે. દાટી દો કઈ ને
એ તો બધું એમને ના ડટાય. આ તો હવે બહુ આખું નહીં, નજીક જ છે, તમે આવો.
આ તો કેટલું આખું રહ્યું.
એટલે
એ ભુવાજી, મને તો નખરાવો હતો આ મંડ્યા યાર, જીમ જોડે જઈએ.
એમ તો યાર એ તો વધી જ જાય, આપણે નજીક આયા ને એટલે એ જગ્યા ઉપર તો વધી જ જા. અને તમે યાર બિયાસો નહીં, તમને ખબર નહીં હું કોણ હું? ડેન્જર ભુવો, ડેન્જર. હા હા, હવે આપણે આવી જ જઈએ જગ્યા ઉપર. બધા હતા હોય આખા કરી નાખ્યા બધાને એકી આકોટા ભેગા. જોયું તું?
જોઈ જોઈ.
બેહી જા. આ મારું આ હારું હામું રહેતું નહીં. લે પકડજે, પકડ, લાય ઓલે, બોલતો નહીં બહુ. એ આ પોણી તો લાયા નહીં આપણે. જા પોણી ભરતાય, જા પોણી ભરતાય તું.
ના, હું તો ના જઉં. હમણાં તમે હંગાત હતા તો આ નતું પડતું, મને એકલા તો ગોઠ.
અલે તારો નહીં જવાનું પોણી ભરવા. હાલ હમણાં અંદરથી કાઢી નાખું તાર ઉપર બધું. જતા પોણી ભરવા. હાર ઉભો રે, લે જા, કોઈ કશું નહીં કરે, જા તું તારો પોણી ભરલાય ફટાફટ.
આ ભુવાએ મને પેખાડે ભરાયો. એટલે જવા દે ને, હવે બધું પતી જવા જાય.
લાયો?
લ્યો ભુવાજી,
લાવો.
લ્યો તમારી વસ્તુ.
વાહ, લાવો.
લઈ જઉં હું હવે એટલે.
ના, પકડજો. બોલતા નહીં, બોલતા નહીં તમે, બસ. બધું કામ થઈ ગયું કમ્પ્લીટ, બધું પૂરું. હવે તું પંખ ખચેરી દે ફટાફટ, પંખ ખચેરી દેજે. અલ્યા બોકા ચક્રમ, એવી રીતે નહીં, આવી રીતે પગ ખંચેર.
હા.
હઈ દોડવો. કોને તો માટી ખાતું કરી દીધું હવે આપણે.
મારા બેટા કરીને જ્યાં રે, આ કોક હોય હંતાડીને જ્યાં મારા બેટા હો. પણ મારે એકલાના નહીં લેવું, પેલો મારો ભાઈ બેઠો ને એને હોય હંગાત બોલાઈને પછી વસ્તુ લઈએ. અરે ભલા ઓમાય ઓમાય, એ ભાઈ ઓમાય ઓમાય, એ જલ્દી ઓમાય ઓમાય, તું ઓમાય. આ મારો બેટો ચાલતા ચાલતા ચેટલો જતો રહ્યો ઠેઠ. એ ધોડ ધોડ જલ્દી ધોડ, એક જબરજસ્ત વાત થઈ જલ્દી.
હું થયું બોપલી ભા?
અલે આ તો યાર મજા આવી ગઈ હે, મજા આવી ગઈ હમ, જબરજસ્ત મજા આવી.
ના હોય. પણ હું થયું એમ તો કહો, હની મજા આવી.
યા પેલી બાજુ એક વસ્તુ કોક ભાઈ આમ મેલી જ્યાં મેં જોઈ રૂબરૂ રૂબરૂ મેં જોઈ હોય, પણ હવે અંદર શું આપણે બે જઈને કાઢીએ અને પછી જોઈએ. ઉતાવળ છો હેડવણ,
અલ્યા વસ્તુ પણ કોઈનો ઉતાર ઉતાર ના હોય. હું વસ્તુ
એ તો જે હોય આપણે જોઈએ ના કોઈ ખારી વસ્તુ. હવે ઉતાવળ દોડવણ કરો કે આમ
અલ્યા નહીં, પણ વાપરો તમે મારી વાત, એમ કોઈ વસ્તુ હંતાડી જતું છે ભલા મોણા.
બોલો
તમે જોયું છે બીજું કોક ને કોક મને બીજું ભટકારી રહ્યા હો.
ના, જોરદાર વસ્તુ હો. આમ કોક કરી આમ ખાડો કરી આમ કાઢતા હતા, પણ શું કાઢ્યું આપણે બહાર કાઢીને જોઈએ ને તાણે ખબર પડશે.
એવું એવું ભાઈ તો હા, અને વાપરો હવે તમે બોકા ના પાડશો, આવડે આવડે કયો નકા કોક વાપરી જા.
હોવે હા, થોડા ઉતાવળ હેડો આમ. હા બોલો. એ કોઈ નહીં હોભળે, આ બે જણા હોભળીએ. એ પૈસા વાળા નહીં થવું, પૈસા વાળા
ઓહો, ચોકણ હતું
એ એ ઓમ ફરતા હતા બધા ભાઈ. અને હું આ બાજુ જગ્યા રહી ને ઓય મસ્ત બેહીન હું તો એક ધારું જોઈ રહ્યો હતો.
એવું?
હવે અને આ ઓમાં કોક ખાલી હોય.
ઓમો એટલે પણ આ તો કુંડાળું બુંડાળું કર્યું હ.
હા, ઓની અંદર ખાલી હોય. તે કુંડાળ તો હોક કર્યું.
લે આ ભોપલી ભા, તમે ભેખડે ચડાવશો. આ તો કુંડાળું ચોક વાળી જેવું લાગે હે ને, તમે આમાં કશું ના હોય
એટલે ઓમ જોયા કોઈ નહીં થાય, કોઈ નહીં થાય, હું નહીં બેઠો જોડે તાણ.
એવું. એટલે કોઈ હતો દાગીનો બાગીનો હતો મય
એ તો મોય વસ્તુ મેલી. હવે હવે બહાર નીકળે તાણે ખબર પડે.
એવું?
ઓ ભાઈ,
તો એ કોમ કરશો.
એક નહીં બે કોમ કરીએ, વસ્તુ મળી જાય ને મજા મજા થઈ જાય ભાઈ.
આ તો પછી જો હતા અત્યારે કહું, જે વસ્તુ મળે ને એમાં આપણે બેનો ભાગ
હવે જે નીકળે આપણે બેનો ભાગ તો ખરો ને ભાઈ.
ભાગ, બરોબર?
હું ઠેઠ તમને જેટલો બોલાવાયો આમ લગી લેવાનો નતો મારી હોમ તમારો આમ તાણે ભાઈ.
સાચું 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 સાચું. લેવા તા ખોદજો તા
હા, ઉભા રહો, એકદમ ના ખોલશો.
એવું
હું એકવાર થોડું મારી રીતે હું થોડું જોઈ લઉં.
જોઈ લો.
આ તો કોઈ બીજું ના હોય હો.
તો એટલે જ કહું તાણ
પણ એટલે કશો વાંધો કોઈ જોવું નહીં. તમે તારે ઉઠા જ લો ને, જે હોય મજા મજા થઈ જાય.
એવું. હવે તાણ
ઉભા રહો, બેહો, હેઠા બેહો.
ખોદીએ.
હા, ખોદો ખોદો, ધીમે ધીમે ખોદો,
એટલે લે
ધીમે હો, ધીમે ખોદજો.
આયુ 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 આયુ.
એ આ જડી જડી જડી. હાય, ધીરે ધીરે.
માટું ફાટું કેટલું લીધું તમે તો
આમાં તો જુઓ, માટી આવે ને બધું હાથમાં આવે, પણ વસ્તુ જડી ને ભાઈ.
એવું.
હો, હવે આપણે કોમ કરીએ. હે, હાલ આપણે હા સોના મને ખોલીએ હો.
ખોલજો, આપણે જોઈએ કોઈ વાઠા જોવા કોઈ જોતું જ નહીં. કા
આપણે ઓય બેહીન ખોલીએ એકવાર હો. ચાવડી રહીને વસ્તુ શું મોય મેલી હે, બધું આપણે લઈ તો લીધું હે.
બે
બેહો, જાવડીને બેહો હો. બલોઠી બલોઠી વાળજો થોડો ભાઈ.
આ તો પલોઠી વાળી કાઢો
હા, ઉભા રહેજો. લે ડોહા, લે લે, યારું નહીં લે, આ તો દાગીનો દાગીનો જો, દાગીનો જો.
દાગીનો પોપલી બા કઈ પૈસા હોતા.
અલ્યા, આય હાય, મફત નહીં, મફત નહીં, મજૂરી કરી હે.
હંતાડો હંતાડો
દાગીનો અસલ હે. અલ્યા હોભળ, આ સતો દાગીનો પણ સ મારો બેટો નગીનો હો.
હંતાડો, મેલો મેલો, તમે અંદર મેલો જલ્દી.
હાય, મજા મજા થઈ ગઈ.
કોઈ નહીં આટલા હ નહીં.
કોઈ નહીં હો, કોઈ નહીં, કોઈ દેખાતું જ નહીં.
જો આપણે બેનો ભાગ હવે બરોબર.
હા, ભાગ તો ખરો જ ને.
અને બીજી વાત, તમે યાર મને કહેવાય તમે મારા પાક્કા ભાઈ બંધો.
હા હા, પાક્કા એટલે એકદમ જીગર જાન તાણા ભાઈ.
હા પોપલી બા, હા.
જુઓ, આ તો એક પડે તો હું એકલો હું લખું, તમને થોડી પડાવું ને તાણા.
અને બીજો બીજી વાત કહું તમને, આ વાત તમે કોઈ કહેતા નહીં.
બોલો
મો તમારી ડોશી તો હટતો જ નહીં.
ના કહું નમથી એ
તમારા ડોશી આખા ગામમાં ભૂંકી વળે, ખબર હે ને?
જુઓ, જોણીએ તો આપણે બે જ જોણીએ, બીજા કોઈ નહીં.
બસ મારી બેટી ખાવાનું વાલવાનું કે એટલે તમને આમ ધોકા મારતી હોય નહીં, ધમકાવતી હોય.
હા, પણ હવે તો ચિંતા નહીં, દાગીનો મળી ગયો ને આપણે હવે સીધા જાવડીને ચો જાવું ખબર હે?
હું તો બરોબર.
હા, હુની ના તો જાહું.
અને હું તો જઈને શું કેવું શું કેવું ખબર હે?
અને હા, તમે કહો કેવું? હા,
કે મારે હે ને ડોશી મોદી પડી હે, બરોબર?
હા હા બરાબર.
તે આ દાગીનો ડોશીનો હ અને મારે વેચવાનો હ, અને આ વેચી પૈસા લઈ લે હું, બરોબર ને?
હા હા બરાબર. બાપુ બાપુ, તમારે આઈડિયા જબરજસ્ત લાગ્યો હો.
આઈડિયા કેવો લાગ્યો? તાણ હા
મેઠા મધ જેવો હો. હા, મારો વર્ષ તમારા મનમાં આઈડિયા જબરી આવી જાય.
ઓ તાણ મજા આવી.
સાચી સાતો દાગીને પણ નગીના છે ને ભાઈ.
ઓ ઓ હંતાડજો પા હો, જોતા રહેજો, કોઈ ગોમડા બોમડા પાડી ના જાય.
હાચું હાચું. આ ચોય હુંડો હંતાડ્યો. હા, અરે કોઈને પાડવા દઈએ, કોઈ ના પાડે. તમે જો નજર નાખો ના.
હું તો હું કશું નહીં
આમાં બીજી એક વાત કહું, આપણે બે અડધા અડધા ભાગમાં હાચું લેજો.
કયો. હો તે અડતા અડતા ભાગમાં જ નતા
હા, હવે અહીંયા એકલા ના ખાઈ જતા.
ના ખાવું.
હવે સાચું છે. હા, મજા આવી હો. જય માતાજી મિત્રો, તમને આ ભાગની અંદર જોવાની મજા તો આવશે, પણ આના પછી અમારે બીજો ભાગ પણ આવે છે, એમાં કાઠો ભૂવો આવશે અને એ જોવાનું તમે ચૂકતા નહીં. પણ મિત્રો, એટલે હોભળો, તમને એ બાજુ બેઠા એ બધા બેઠા એમને કહું છું, ત્યાં મોબાઈલમાં જુઓ ને તો અહીંયા લાઈક અને સબસ્ક્રાઈબ કરવું ભૂલતા નહીં હો ભાઈ. એટલે હોભળજો, એ તમે શું જુઓ, હું તમને તમને કહું છું, હા કરજો પાછા.